હાથી બલ્લૂ અને કાચબો શાંતો, એક અજોડ મિત્રતા. બુદ્ધિ અને શક્તિની યાત્રા. ભાગ ૧, વાઘણાવાડી જંગલ. એક સુંદર જંગલ હતું – વાઘણાવાડી. ત્યાં વસતા અનેક પ્રાણી, પણ સૌથી વિશાળ હતું હાથી બલ્લૂ અને સૌથી શાંત હતું કાચબો શાંતો. બલ્લૂ શક્તિશાળી હતો, પાણી લાવતો, વૃક્ષો ઉખાડતો અને બધાનું કામ કરતો. પણ કાચબો એ ખૂબ ધીરજવાળો અને બુદ્ધિશાળી હતો. બધા એને ધીમો માને અને હસે, પણ બલ્લૂ એનો સાચો મિત્ર હતો. દેવલી પાણી લાવવાનું હોય કે વાઘરાને સમજાવવાનું, બલ્લૂ અને શાંતો, બંને સાથે. ભાગ ૨, નવી મુશ્કેલી. એક દિવસ જંગલમાં આવી ગયું એક નવું ભય, એક ધૂર્ત અને જાદુઈ સાપ કાલમો. એ પ્રાણીઓને હિપ્નોટાઇઝ કરી તેમના સંભારણા ખાવાનું શ્રાપ આપતો. કોણ શું કામ કરે છે એ બધું ભૂલાવી દેતો. વાંદરો ભૂલી ગયો કે કેમ ઝાડ ચઢવું. મોર ભૂલ્યો કે કેવી રીતે નૃત્ય કરવું. સસલો દોડવાનું ભૂલી ગયો. હાથી બલ્લૂ કીધું, હું જાઉં તો એ સાપને ભગાડવા. પણ શાંતો બોલ્યો, એ જાદુથી રમે છે. તું તાકાતથી નહીં, બુદ્ધિથી જીતે, એમાં જીવતો બચી શકે. ભાગ ૩, જાદુનો સામનો. બલ્લૂ જંગલના મધ્યમાં ગયો, જ્યાં કાલમોહ આવતો. એ પહેલા જ શાંતો એક યોજનામાં લાગેલો. એને ખબર હતી કે કાલમોહનું જાદુ અત્યારે ચાલે છે, જો કોઈ આંખમાં સીધો નજર કરે. તો શાંતોએ પોતાનું કાચબાવાળું શેલ પારદર્શક બનાવ્યું, પાણીથી ધોઈને અને લીંબુના રસથી લપસાવીને, અને એ અંદર છુપાઈ ગયો. કાલમોહ હસ્યો, તું મારા સામે છે, કાચબા. શાંતો બોલ્યો, હું તો ધીમો છું, પણ તું બહુ ઝડપથી ધોખો કરાવવા આવે છે. કાલમોહ જોઈને હસ્યો અને એકદમ આંખમાં નજર કરવાનું શરૂ કર્યું. પણ શાંતોના શેલમાંથી તેનું પ્રતિબિંબ પાછું ચમકી ગયું. કાલમોહ પોતાનું જ જાદુ ભોગવવા લાગ્યો. એણે પોતે પોતાના જ સંભારણા ગુમાવી દીધા. એ ગુમસુમ થઈ ગયો અને વન છોડી ગયો. ભાગ ૪, શાંતો અને બલ્લુની દોસ્તી. હાથીએ કાચબાને ઊંચે ઉઠાવી કીધું, મારે તાકાત છે, પણ તું તો તાકાતને સાચું દિશા આપતો દોસ્ત છે.
કાચબો હસ્યો, "તારું દિલ મોટું છે, એમાં એ શક્તિ છે જે કોઈ જાદુ સામે નમી ન શકે." બંને મિત્રો ફરીથી મળ્યા. હવે જંગલ ફરીથી ગાયું, મોરે નૃત્ય કર્યું, વાંદરાએ ઝૂલા ખાધા અને સસલાએ દોડ લગાવી. અંતિમ શીખ: સફળતા માટે માત્ર તાકાત કામ નથી કરતી, ત્યાં મિત્રતા, બુદ્ધિ અને ધીરજ પણ એટલી જ જરૂરી છે. જો તમને આ વાર્તા ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.